ધર્મ પ્રવૃત્તિ સાથે સતત સંકળાયેલા અને સુરતમાં 30,000ની વસ્તી ધરાવતા સંતપંથી સમાજના સંયુક્ત ઉપક્રમે surat અંબિકા નિકેતન માર્ગ પરના નિષ્કલંકીધામ ખાતે ભગવાન વિષ્ણુના દશાવતારની ગાથા ગાતી ભગવાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે મંદિરના મોભી જયેશ પટેલ, અનિલ પટેલ અને કિનલબેને જણાવ્યું હતું કે 150 વર્ષ પુરાના નિષ્કલંકજીના મંદિરની શૈલી રહી છે કે વાર તહેવારો આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરવી, જેના ભાગરૂપે વ્યક્તવા સતપથ રત્નસ્વામી જનાર્દન હરિજી મહારાજના કંઠે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાના પ્રારંભ અમદાવાદથી સંત પંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજ આશીર્વચન આપવા ખાસ પધાર્યા હતા, જેમની સાથે વડોદરાથી શિવરામજી અને સંત વિશ્વશરણજી પણ પધાર્યા હતા. 7 દિવસની આ કથાનો રોજનો સમય સાંજે 4થી 7 વાગ્યા સુધીનો રહેશે. સાંજે રોજે રોજ શ્રોતાઓના ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. જયેશભાઈએ જણાવ્યું કે તેની નવી પેઢી પણ ધર્મ સિંચન થાય કે મૂળ હેતુ છે. આ કથામાં ભગવાન વિષ્ણુના 10મા નવા કળિયુગ અવતારની વાતો હશે. ભવિષ્ય પુરાણ થકી હવે પછીના સમયમાં શું શું થશે તેની રૂપરેખા અપાશે. આ કથામાં ભાટા, ભાટપોર, ડુમસ, અઠવા, surat શહેરના કોટ વિસ્તાર, બેગમપુરા, નવાપુરા, સંતપંથી ઉપરાંત સુરતના શ્રોતાઓ જોડાશે. 6 મહિના પહેલા અને નાના પાયે કથાકાર મેહુલ જાણીની પણ પાર પાડી હતી. એ પછી આ વિશાળ કથા હાથ ધરી છે.
આ વિરાટ જે મેં જોયું, વિરાટ સ્વરૂપ, આવું અલૌકિક સ્વરૂપ છે એનું. આહા, એક ગદગદ થઈ ગયો, ચોધાર આંસુ પડે છે. હે પ્રભુ, મેં તમને ઓળખ્યા નહીં કે તમે કેવા છો. મારી આગળ અજ્ઞાનનો પડદો હતો, આજે પડદો હટી ગયો છે. આજે મને તમને સાચી ઓળખાણ થઈ છે. હે પ્રભુ, હું તમને પૂર્વ બાજુથી નમસ્કાર કરું કે પશ્ચિમ બાજુથી કરું, ઉત્તર બાજુથી કરું કે દક્ષિણ બાજુથી કરું, કારણ કે તમે તો સર્વત્ર છો. હર હર જગ્યામાં, અણુ અણુમાં બધે જ તમે વ્યાપેલા છો. એ મને હવે તમે દર્શન કરાવ્યું. એટલે પ્રભુને એ નમસ્કાર કરે છે. કે રીતે? જેમ લાકડી પડી જાય ને એમ પ્રભુને સાષ્ટાંગ પ્રણામ કરે છે અર્જુન. અને એ ભાવ ગદગદ ભાવ છે. એમ આપણે પણ છે ને પરમાત્માને ઓળખીને સાચા સ્વરૂપ એનું જાણી અને માણીએ ને પછી જો નમસ્કાર થાય ને એ સાચા નમસ્કાર છે. એટલે ભગવાને કહ્યું, મન મના ભવ મદભક્તો મધ્યાજી. હા, નમસ્કાર. મામે વૈશેષી સતમ તે પ્રતિજ્ઞાનો પ્રિય. હું તને સત્યમાં સત્ય કહું છું કે જો તું આટલું કરીશ ને તો અવશ્ય મારો થઈ જઈશ, એમાં કોઈ શંકા નથી. આપણે આ બધી શંકાઓ કાઢવાની છે.